ભરૂચ શહેરના સ્ટેશન સર્કલ વિસ્તારમાં નવા બનાવેલા રોડ પર ગંભીર સમસ્યા સર્જાઈ છે. કોન્ટ્રાક્ટરે રાત્રે ડામરમાં કેમિકલ ભેળવીને રોડ બનાવ્યો હતો. આના કારણે રોડ અત્યંત ચીકણો બની ગયો છે. સોમવારે સવારથી જ વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. રસ્તો એટલો ચીકણો છે કે ત્રિચક્રી વાહનોના ટાયર પણ રસ્તા પર ચોંટી જાય છે. આના કારણે વાહનો સરકીને પડી જવાનું જોખમ ઊભું થયું છે. રાહદારીઓના ચંપલ પર રસ્તા પર ચોંટી જતા લોકોની અવરજવર મુશ્કેલ બની છે. આ સમસ્યાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નાગરિકોએ તાત્કાલિક ધોરણે ચીકણા રોડ પર રેતી કે ધૂળ નાખવાની માંગ કરી છે. ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે આ મામલે સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું કે વધારે તાપમાનના કારણે ડામર ઓગળી ગયો છે. તેમણે કોન્ટ્રાક્ટરને સખત શબ્દમાં ઠપકો આપ્યો છે. તાત્કાલિક રેતી નાખવાની સૂચના આપી છે. ભવિષ્યમાં આવી કામગીરી ન કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે.